Hello મિત્રો, તો કેમ છો બધા? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. અને અહીંયા હું રમી રહ્યો છું સોલો વર્સિસ સ્ક્વોડ. અહીંયા હું એકલો હશું અને મારી સામે હશે ચાર જણાની એક પૂરી ટીમ. અને આ વિડીયોમાં ખાસ એવું છે કે હું લઈશ સ્નાઈપર ગન અને આપણે પૂરી મેચમાં સ્નાઈપર ગનથી જ રમીશું અને હું કેવી સ્નાઇપિંગ કરું છું એ પણ તમને જોવા અહીંયા મળી જશે. અહીંયા હું બ્લુ ઝોનમાં ઉતરી રહ્યો છું, જે ખતરનાક વાત છે. અને મારી ઉપર તમે જુઓ કે બે જણા ઉતર્યા છે, હજી મારાથી ઉપર જ છે, એટલે મારે અહીંયાથી ફટાફટ ગન લઈ અને જેટલી જલ્દી થાય એટલી ફાઇટ ચાલુ કરી નાખવી જોઈએ. અહીંયા તો આપણને ઉતરતો ખાલી એક જ જણ દેખાયો છે, એટલે આપણે ફટાફટ અહીંયા રશ કરીએ, એ મળી જાય. અને આપણા પાસે જો સારી ગન પણ આવી ગઈ છે, જેમ કે થોમ્સન, તો હું એને ઇઝીલી અહીંયાથી મારી તો શકીશ. જો એનો હોમર પણ આવી અને આવી ગયો છે, તો હવે ફટાફટ આપણું લોકેશન બદલવા દે. અને એ ભાઈ અહીંયા જ છે, અવાજ આવી રહ્યો છે, લગભગ આ મકાનની નીચે જ છે. હવે જ્યારે ઉતર્યા હતા ત્યારે તો એ બે જણા હતા, પણ હવે ખબર નથી, એકનો જ અવાજ અહીંયા આવ્યો હતો, પણ એ પણ હવે બંધ થઈ ગયો છે. તો આપણે ઉપર જઈને જોઈએ કે ભાઈ ક્યાં છે એ લોકો. એ ઉપર આવતા એટલો ડરી ગયો, એને ખબર તો હશે જ કે ભાઈ એનિમી આવી ગયા છે, કેમ કે આપણે ફ્રી ફાયરમાં હવે તો પેલું લાલ લીટું આવી જાય છે. તો અહીંયા આપણે ઉપર જઈને પણ જોઈએ કે ભાઈ અહીંયા કંઈથી દેખાય તો એને આપણે રશ કરી અને મારીએ. અહીંયા બ્લુ ઝોનમાં હું લડવા માટે નહોતો આવ્યો, હું આવ્યો તો આપણે સ્નાઈપર મેળવવા માટે, પણ હજુ સુધી મને સ્નાઈપર તો નથી મળી. તો આ બે જણા હવે આવે લૂંટ કરીને, એની પહેલાં અહીંયા હું થોડું લૂંટી લઉં. અહીંયા જો કે એ બધા લૂંટીને જ ગયા છે, પણ તો પણ આપણને જે મળે એ આપણે ફટાફટ અહીંયાથી લૂંટીએ. અહીંયા જે આ એમ સિક્સટી છે એની મારા પાસે સ્કીન તો છે, પણ અહીંયા લગભગ મારે ડાઉનલોડ નથી એટલા માટે અહીંયા નથી દેખાઈ રહી. હું પણ અહીંયા ઘડી કન્ફ્યુઝનમાં પડી ગયો કે ભાઈ આની સ્કીન ક્યાં ગઈ. અને અહીંયા તો આ બે જણ ભાઈ એટલું લૂંટ કરીને ગયા છે કે અહીંયાથી કોઈ વસ્તુ જ મળી નથી રહી. તો હવે અહીંયા આપણે લોકેશન બદલવું પડશે અને ફટાફટ કોઈક સારા ઘરમાં જઈએ જે આપણને કોઈક સારી ગન મળે. અને અહીંયા જે બે જણા ઉતર્યા હતા એ લગભગ અહીંયા સામે જ લૂંટ કરી રહ્યા છે, તો એમને લૂંટ કરવા દઈએ અને આપણે પણ લૂંટ કરી લઈએ. ઓહો, અહીંયા ભાઈ ટ્રોગન અને એમ ટુ બી બંને મને અહીંયા સાથે જ મળી ગઈ છે. તો અહીંયા આપણું એક કામ તો પૂરું થઈ ગયું કે ભાઈ આપણને એક સ્નાઈપર ગન મળી ગઈ, પણ અહીંયા આપણે ડબલ સ્નાઈપર લેવાની છે. પણ કોઈ વાંધો નહીં, હાલ તો આપણે ટ્રોગન રાખીએ, કેમ કે બે એનિમી છે તો વળી શોર્ટ રેન્જમાં કામ આવશે. હવે આપણે જઈએ મિત્રો એનિમી તરફ, કેમ કે હવે મને કોઈ ચિંતા નથી, કેમ કે મારી પાસે આવી ગઈ છે એક શોર્ટ રેન્જ અને એક લોંગ રેન્જ, અને આ બંને ગનો એ મારી ફેવરેટ છે. તો અહીંયા આપણને સ્નાઈપરનો એમો પણ મળી ગયો છે. બીજે જો એમ ટીબી મળશે આપણને તો હું લઈ લઈશ, બાકી તો હાલ તો કોઈ ચિંતા નથી. અને અહીંયા તમે જુઓ કે ભાઈ સામે ગ્લુઅલ થઈ રહ્યો છે, મતલબ કે આ ગ્લુઅલ મેં તો નથી કર્યો, મતલબ કે એનિમીઝ આપણી આસપાસ જ છે. તો અહીંયા એનિમી મને દેખાઈ ગયો છે, એ ગ્લુઅલ કરવા દે, એને પણ મિત્રો બે ગ્લુઅલ કરી નાખી. ઘણો હોશિયાર એનિમી છે ભાઈ, પાછા ફરીને આવી રહ્યો છે, પણ ભાઈ મને પણ અવાજ આવે છે. આ રહ્યો અને લો આ ડાયરેક્ટ ખતમ કેવી રીતે થઈ ગયો યાર? અહીંયા તો બે જણા લગભગ તો ઉતર્યા હતા, પણ કંઈ વાંધો નહીં, આ ફાઇટ કરતા હતા પહેલે, પણ આગળ પણ એક ગ્લુઅલ થયેલો હતો, તો હજુ પણ એનિમી તો હશે. હવે ખબર નહીં ભાઈ આપણી બીજી એમ ટુ બી ક્યાં પડી હશે, તો થોડું લૂંટી લઈએ, કેમ કે એનિમી તો આપણે એક મારી નાખ્યો છે અને જો બે ઉતર્યા હતા તો એક આને મારી નાખ્યો હોય તો ખબર નથી. બાકી જો આપણને અહીંયા કોઈ હવે એનિમી મળશે તો આપણે એને મારશું, પણ ત્યાં સુધી હું અહીંયા એમ ટુ બી શોધી લઉં. અહીંયા ભાઈ કોઈ એનિમીનો અવાજ આવ્યો છે. હા હા હા, અહીંયા જ એનિમી તો છે જ. આ રહ્યો, લેન્ડમાઇન મૂકી દઈએ અને ફટાફટ રશ કરી નાખી. અહીંયા એક એમ ટુ બીનો શોટ અને અહીંયા આ બીજો અને ડાઉન. ઘણો પ્રો બની રહ્યો હતો, પણ આ ભાઈ એને ખબર નથી કે સામે ભાઈ આવ્યો છે ગુજરાતી પ્લેયર, અને ગુજરાતીઓ સામે ભાઈ ઘણી મસ્તી નહીં કરવાની. અહીંયા એની પાસે પણ ભાઈ એમ ટુ બી તો હતી જ. અહીંયા આપણે થોડું જોઈ લઈએ કોઈ એનિમી ના આવી જાય. અને અહીંયા આપણે ફટાફટ જો આપણને એમ ટુ બી મળી ગઈ છે, મતલબ કે હવે આપણે ખતરનાક સ્નાઇપિંગ કરી શકીશું.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
તો અહીંયા કેપટાઉનમાંથી બે એમ ટુ બી લીધા બાદ હું આવી ગયો છું પીકની નીચેની સાઈડમાં, અને અહીંયા કોઈક એનિમી કરી રહ્યું છે રિવાઈવ પોતાની ટીમને. અને અહીંયા ભાઈ મને આવતા આવતા તો એને રિવાઈવ પણ કરી નાખ્યા છે, મતલબ કે હવે એના ચારે ચાર ટીમમેટ અલાઈવ થઈ જશે. અને અહીંયા ફાઇટ પણ ચાલી રહી છે, મતલબ કે કોઈ એનિમી પણ આવી ગયા છે. અહીંયા એ બધા ઘરની અંદર છે કે બહાર? બહાર તો નથી, કેમ કે તો મને અહીંયા દેખાઈ જાત. અહીંયા એક એનિમી બહાર ભાગી રહ્યો છે અને આપણે મારીએ એક ગોળી ને બીજી. આ તો ભાઈ ઊભો જ થઈ રહ્યો હતો માર ખાવા માટે. અહીંયા ફટાફટ ડાઉનને પણ ફિનિશ કરી લઈએ. અને અહીંયાથી ડેમેજ, મારી પાસે પણ એક એનિમી આવી ગયો છે, આ રિવાઈવ થયેલો જ છે. એની પાસે ભાઈ કોઈ ગન નથી એટલે કોઈ ડરવાની જરૂર નથી. એનું સાહસ જોવો ભાઈ, મને મારવા આવી ગયો છે પેલી નાની જે ગન આવે છે એ લઈને. પણ એમ ના થાય રેખા, એમ ના થાય. અહીંયા બીજો હજી પણ ભાઈ આ જે રિવાઈવ થયેલા છે એ જ મને પરેશાન કરી રહ્યા છે. અહીંયા આપણે હોમર મૂકી દઈએ. આ જુઓ, એક ગોળી લાગી હતી પણ એ ગ્લીચ હતી, મતલબ કે હવે આનું ડેમેજ વીસ જેવી એચપી વધી છે. ફટાફટ રશ કરી અને અહીંયા ખતમ. આમને જુઓ ભાઈ ટીમ પતી ગઈ. રિવાઈવ તો પેલા કર્યા હતા પણ બધી મહેનત એની પાણીમાં. અહીંયા એમ ટુ બીનો ભાઈ ગેમમાં અલગ જ ફાયદો થાય છે, કેમ કે એનિમી જેવી ડેમેજ પડે એટલે એક ગ્લોવલ કરીને જ ઊભા રહે છે. પણ એ જ સમયે આપણે બીજી ગોળી પણ મારી નાખીએ તો ભાઈ એનિમી થઈ જાય છે ડાઉન. અને એ જ એમ ટુ બીથી આપણે ડાઉનને પણ ક્લિયર કરી નાખીએ છીએ ગ્લોવલની આરપાર પણ. અહીંયા હું વિચારી રહ્યો છું પીક ઉપર જવાનું, પણ ઉપર પીક ઉપર ઘણા બધા એનિમી હોય છે અને એકદમ શોર્ટ રેન્જની ફાઇટ થઈ જાય છે, તો આપણે નહીં જઈએ. અને ઘણા તો ભાઈ પીકની ઉપર જ ચડીને બેઠા હોય છે. એવા કેમ્પરો સાથે લડવું એના કરતાં આપણે ભાઈ જઈશું પોચી નોકમાં જ, કેમ કે એનિમી તો ભાઈ હેડ ટુ હેડમાં હોય. અને પીકમાં પણ મને એવું નહોતું લાગતું કે એનિમીઝ હોય. અહીંયા આપણે પોચી નોકમાં જઈશું અને પોચી નોકમાં તો ભાઈ હોય જ છે એનિમી. પેલા બે વેન્ડિંગ મશીન હોય છે, તેની આસપાસ પણ ઘણા બધા બંદા હોય છે. અહીંયા પેલું ગુલાબી વેન્ડિંગ પડ્યું છે, પણ ભાઈ જઈ રહ્યો છે અહીંયા એક એનિમી, એને સત્યાસીનું ડેમેજ, એકસો ચૌદ અને ત્રીજી ગોળી, અરે યાર થોડી મિસ થઈ ગઈ, ન કે એનિમી ડાઉન અથવા તો કિલ થઈ જાત.
એ પણ કહેતો હશે કે ભાઈ આજ તો બચી ગયા. અને હવે જો ભાઈ કવરમાં જતો રહ્યો છે અને તો પણ મને મારવા માટે તે બારીમાંથી નીકળી રહ્યો છે. એટલે આ થોડું મિસ થઈ ગયું ને કે હેડશોટ જ હોત. હવે જો એ ઉપર ચડી રહ્યો છે. હવે એટલી જલ્દી બહાર નહીં આવે તો આપણે જઈ રહ્યા છીએ શોર્ટ રેન્જમાં. હવે મારે એને થોડું પાસે જઈને જ મારવું પડશે, કેમ કે જો એ એલ શેપમાંથી નીકળી અને ભાગી પણ જઈ શકે છે. પ્લેયર તો ભાઈ મને થોડો સારો લાગ્યો. જો અહીંયા ઉપર આવી ગયો છે એકસો બત્રીસ અને બીજી ગોળી, અરે યાર આના નસીબ ભાઈ ખૂબ સારા છે, જેવી બીજી ગોળી ટચ થવાનું થાય છે એવો જ એ ખસી જાય છે અને નીચે પણ પેક કરીને બેઠો. જો તું પ્રો છે તો ભાઈ હું પણ પ્રો જ છું. હું અહીંયા પાછા ફરીને આમ હું જઉં, જો એ દેખાતો છે તો આપણે એને મારી શકીશું. અહીંયાથી જોઈએ કે ભાઈ કરી રહ્યા છે શું. અહીંયા જો એ ભાગી રહ્યો છે, ચલો અહીંયાથી હું મારું, ફરીથી એક ગોળી મિસ અને લગભગ એને મારું લોકેશન ખબર પડી ગઈ છે, પણ કોઈ વાંધો નહીં. અહીંયા એકસો બત્રીસ, ચાલો ભાઈ હવે નેકર તને ખબર પડે. અહીંયા આપણી મોકો દેખાઈ રહી છે. અહીંયા હું પેલું ગ્રીન કલરનું નાખી દઉં જ્યાંથી બધા ગ્લુઅલ ના રહે. હા બેઠા, એટલે એ ભાઈ ભાઈ કેવા બેઠા હતા. લે ભાઈ હેડશોટ ડાઉન પણ હેડશોટ. અને એને ભાઈ ખબર નથી કે હું આટલી સ્પીડમાં આવી જઈશ, નહીંતર એ ભાઈ અહીંયાથી ભાગી જ જોત. એ ભાઈ ક્યારનો યાર થોડી થોડી એચપીથી બચી રહ્યો હતો, પણ છેલ્લે એનો ખેલ પણ આપણે ખતમ કરી નાખ્યો છે. અહીંયા મારા થઈ ગયા છે છ કિલ અને હજુ સુધી ચોવીસ બંદા અલાઈવ છે. અહીંયા જે ઝોન છે એ પણ પોચી નોકમાં જ છે, મતલબ કે અહીંયા પ્લેયરો આવશે અને સામેની હવેલીમાં ભાઈ ફાઇટ ચાલી રહી છે. અહીંયા જુઓ પેલો ખુલ્લામાં ઊભો ઊભો જ મારી રહ્યો છે, એક ચોરાણુંની, એકસો એકવીસની અને અહીંયા છેલ્લે ડાઉન. ભાઈ એમ એ ટુબીમાં ગ્લિચ ઘણીવાર થઈ જતા હોય છે. અહીંયા ડાઉન થયો છે તો મારે ફટાફટ કિલ લઈ લેવું જોઈએ, નહીંતર કિલ ચોરી પણ થઈ શકે છે. અહીંયા ઘણા બધા ભાઈ રેડ રેડ જ આવી રહ્યા છે યાર. અહીંયા એક નીચેથી દોડીને આવી રહ્યો છે, એને ડેમેજ. આપણો મોકો તો દેખાઈ રહ્યો છે, તો હું ફટાફટ એને દોડી અને મારું. ભાઈ તો ડેમેજ થઈ ગયા છે, રશ કરવા જ આવતો હતો કે શું એ ખબર નહીં, પણ ગયો જ છે અહીંયા જ, સીડીઓ ઉપર ચડી ગયો છે. અને અહીંયા ઓ ભાઈ એમ બે ગોળી મારી ત્યારે મર્યો યાર, મતલબ કે એને દોડતા દોડતા જ ભાઈ એચપી ફૂલ કરી નાખ્યો. અહીંયા જુઓ ભાઈ આ પ્લેયર પાસે ત્રણ લેવલની એમ ટેન હતી, મતલબ કે હું સીડીઓ ઉપર જ આવતો હતો, જો એની ગલતીથી પણ જો મને હેડ લાગી ગઈ હોત તો ભાઈ અહીંયા આપણું કામ પૂરું થઈ જોત. પણ તમારો ભાઈ યાર પ્રો છે, ત્રણ લેવલની એમ ટેન વાળાને પણ આપણે બે એમ ટુ બીથી મારી નાખ્યો, એ પણ એટલી શોર્ટ રેન્જમાં. આ વાત ઉપર મિત્રો તમે વિડીયોની લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાકી અહીંયા જુઓ હજી સુધી ઓગણીસ પ્લેયરો અલાઈવ છે અને હવે મેચમાં શું થશે. અહીંયા ફાઇટ તો ઘણી જગ્યાએ થઈ રહી હતી, પણ અચાનક બધા પ્લેયરો શાંત થઈ ગયા છે, મતલબ કે એનિમી ક્યાં ગયા એ ખબર નથી અને બધી જે ફાઇટ હતી એ પણ રોકાઈ ગઈ છે. પણ હવે મહત્ત્વની વાત એ છે કે જે ઝોન હતું, એટલે ઊભા રહો, ફાઇટ થઈ તો આપણે જોઈએ, જો એ સામે દેખાશે એનિમી તો આપણે મારીશું, બાકી અહીંયા રશ કરીને આપણે એનિમીને નહીં મારવા જઈએ. અને મારા માટે તો સારું એ જ થશે કે ભાઈ હું જેટલી જલ્દી થાય એટલી જલ્દી ઝોનમાં જઈને બેસી જાઉં, કેમ કે આજે બધા ફાઇટ કરી રહ્યા છે એમને બધાને ઝોનમાં તો આવવું જ પડશે. અને આપણી પાસે અહીંયા બે એમ ટુ બી છે, તો બે ઝોનમાં જો આપણે જઈને બેસી જઈશું તો ભાઈ ખૂબ જ મજા આવશે. તો અહીંયા આપણે ગાડી લઈ લઈએ અને ફટાફટ નીકળી જઈએ ઝોનમાં જવા માટે. મારે અહીંયા કોઈક સારું કવર ગોતવું પડશે જેનાથી મારી ગાડી પણ સેફ રહે અને હું પણ સેફ રહી શકું. અહીંયા ઉપરની સાઈડ ડ્રોપ પડ્યો હતો તો ત્યાં આપણે જતા રહીએ, કેમ કે ત્યાં સારું કવર મને મળી શકે છે, બાકી કોઈ સારું કવર નથી. અહીંયા ગાડીમાંથી ઉતરતાની સાથે જ એનિમી, અહીંયા ગ્લુઅલ, અહીંયા એકસો બત્રીસનું ડેમેજ અને અહીંયા ફરીથી ગોળી, મતલબ કે અહીંયા એનિમી થઈ ગયો છે ભાઈ ડાઉન. જ્યારે ભાઈ આપણી પાસે બે એમ ટુ બી હોય છે ત્યારે તો કોઈ ટેન્શનની વાત હોતી નથી, કેમ કે શોર્ટ રેન્જમાં પણ હું એમ ટુ બીથી સારું એવું ડેમેજ આપી શકું છું. અને જો પેલે પણ બે જણા ભાગી રહ્યા છે એમને પણ ડેમેજ, બંને ડેમેજ છે, એક ડાઉન અને બીજો પણ ડાઉન, બે ડાઉન થઈ ગયા છે, પણ એ દિવાલની પેલી સાઈડ છે, એટલે હવે જો કિલ આપણે આવી જાય તો સારું છે, બાકી હું એમને અત્યારે મારવા ત્યાં નહીં જઈ શકું. અને મને અહીંયા ફેક્ટરી સાઈડથી પણ ડેમેજ પડી રહ્યું છે, એ એનિમી ક્યાં છે એનું કોઈ લોકેશન નથી દેખાતું, પણ હા જો એ ડેમેજ આપી રહ્યો છે. અને જે પાછા મેં બે ડાઉન કર્યા હતા એ પણ હજુ સુધી કિલ આવ્યા નથી, મતલબ કે કાં તો એ રિવાઈવ થઈ ગયા હશે અથવા તો કોઈ કે મારા કિલ ચોરી કરી નાખ્યા હશે. અહીંયા પાછા પોચીનોકમાં કોઈ ઝોનમાંથી ના આવી રહ્યું હોય એ ચેક કરી લઉં. અને ફેક્ટરી સાઈડવાળો એનિમી ભાઈ ક્યાં છે એ હજુ સુધી નથી દેખાતો. ચલો પેલા ઉપર જ છે. ચલો ભાઈ એનિમી દેખાઈ ગયો છે, એકસો બત્રીસનું ડેમેજ, અને હવે થોડો બહાર આવે તો ખતમ થઈ જશે, પણ બહાર નહીં આવે, મેડિકિટ કરી રહ્યો છે. મને ડર એ જ છે કે કોઈ પાછળથી ના આવી જાય. અરે ભાઈ આ ગાડીની પાસે એક છોકરી આવી છે, જુઓ ગ્લુઅલની પાછળ છે, અડસઠનું ડેમેજ, અને હવે ક્યાં ભાગે છે? ઉભા રહો એક સેકન્ડ, હા જઈ રહી છે અહીંયા એકસો બત્રીસ અને ડાઉન, પાછળથી પણ ડેમેજ પડ્યું, પણ કંઈ વાંધો નહીં, આપણે કિલ પહેલાં લઈ લઈએ. આજે ફેક્ટરીવાળો જે નંગ છે એ ક્યાંનો ડેમેજ આપી રહ્યો છે, પણ હું જ્યારે જાઉં છું ત્યારે બહાર જ નહીં આવતો. તો ભાઈ તારી હિંમત. અરે અહીંયા બીજો એનિમી છે, આ એનિમી એ જ હતો. અહીંયા જો આપણે હેડશોટ આપી દીધો, આ એ જ એનિમી હતો જે આપણે પાછા જે બે ડાઉન કર્યા હતા, લગભગ એમાંનો જ આર્યો એક હતો. અને ફેક્ટરીવાળાને અહીંયા થોડું મિસ થઈ ગયું, નહીંતર હેડશોટ જ હતી, પણ એકસો બત્રીસનું ડેમેજ. અને હવે પાછો એ નહીં નીકળે, હવે ફરીથી મેડિકિટ કરશે અને કવરમાં જતો રહેશે. અહીંયા કોઈક બીજો જતો રહ્યો છે, ગોળી થોડી મિસ થઈ ગઈ. બાકી ઝોન હવે આવી રહ્યું છે, હવે યાર ક્યાં જશે? હું તો અહીંયા ઝોનમાં જ છું, તો આપણે એનિમીનો જ વેઇટ કરીશું કે કોઈ નીકળે અને આપણે મારીએ. જે પેલો ઉપર ચડી રહ્યો હતો એને હવે નીચે આવવું જ પડશે, કેમ કે ત્યાં હવે ઝોન નથી. અને આપણા સિવાય અહીંયા પાંચ એનિમી અલાઈવ છે, મતલબ કે આપણે પાંચ જણાને હજુ મારવા પડશે જો બુએ કરવું હશે તો. અને પેલો એનિમી નીચે આવી ગયો છે, તો ચલો મારવાને ટ્રાય કરીએ. ડ્રોપની પાછળ સંતાણો છે, અહીંયા પેન ઉપર એક ગોળી અને અહીંયા બહાર નીકળ્યો એકસો બત્રીસ અને ત્રેપન.
એકાવન. અરે ભાઈ, આ એમ ટુ બીનો આ જ ગ્લિચ થાય છે. જો અહીંયા મેં કેટલી ગોળીઓ મારી પણ એ બચી ગયો. જ્યારે પણ આવો ગ્લિચ થાય છે ત્યારે ભાઈ આપણે કશું નથી કરી શકતા. મેં એને ત્રણસોથી ચારસો સુધીનું ભાઈ ડેમેજ આપ્યું પણ હજી સુધી એ નથી મળતો, એટલે શું કરવાનું? એ વાંધો નહીં ભાઈ, આપણાથી બચીને ક્યાં જશે. હવે આપણે ઝોનમાં જવું જોઈએ, કેમ કે ઝોન થોડું નીચે બન્યું છે અને ત્યાં પણ હજી બે એનિમી હશે, કેમ કે બે ત્યાં છે અને એક અહીંયા ફેક્ટરીએ છે. મારા સિવાય અહીંયા ત્રણ જ એનિમી વધ્યા છે. તો અહીંયા તો હું કવરમાં છું એટલે કંઈ વાંધો નહીં, આપણે અહીંયા થોડી ખરીદી કરી લઈએ, કેમ કે ટોકન હવે આપણા માટે કંઈ કામના નથી. એક પેલું લઈ લઈએ ઇન્જેક્શન, જેનાથી આપણે રિવાઈવ થઈ શકીએ, એમ થોડો ખરીદી લઈએ. અને ચલો ભાઈ, અહીંયા હવે આપણે ખતરનાક રીતે રમી શકીશું, કેમ કે હવે આપણા પાસે એકદમ ફ્રી થઈ ગયા છે, આપણા પાસે બધી લૂંટ આવી ગઈ છે અને એકવાર આપણે રિવાઈવ પણ થઈ જઈશું જો આપણા નસીબ હશે તો. અને પેલા જે ફેક્ટરીના કિંગ હતા એ ભાઈ, એમને જો પેલું પૂતળું મૂક્યું છે તો આપણે એને મારી દઈએ, જેનાથી આપણું લોકેશન ચેન્જ ના કરી શકે. અને એક પેલા ઉપર દેખાઈ રહ્યો છે એનિમી, જો પેલું પોર્ટલ મૂકેલું છે ત્યાં, અહીંયા એને હેડશોટ. ચલો એની તો ખેલ ખતમ. અને હજુ પેલો નીચે તો ઊભો જ છે, ત્રેપન, એક અડસઠ, એક ઓગણએંસી. આ ભાઈ આ શિખર શું ખાઈને આવ્યો છે કે તું મરતો જ નહીં યાર. લો છેલ્લે કિલ પણ ચોરી થઈ ગઈ. કંઈ વાંધો નહીં, હવે આપણી સામે વધ્યો છે ખાલી એક જ એનિમી અને આને આપણે એકદમ આરામથી મારીશું. આપણા પાસે જેટલા પણ રિસોર્સિસ છે એ બધા આપણે યુઝ કરી નાખીશું. ગ્રેનેડ ત્રણ છે તો ચલો નાખીએ. ગ્રેનેડથી ભાઈ મારવાની અલગ જ મજા આવે છે અને ગ્રેનેડ ફેંકવાની પણ અલગ જ મજા આવે છે, કેમ કે એનિમી ભાઈ ઘડીક આમ જાય છે અને ઘડીક તેમ જાય છે. અને આનાથી એ પણ ખબર પડી જાય છે કે ભાઈ આપણો એનિમી સારો પ્લેયર છે કે ખરાબ છે. જો એ નૂબ હોત તો એને ગ્રેનેડનું ડેમેજ ખાઈ જ લીધું હોત, પણ જો અત્યારે એટલો એ હોશિયાર છે કે બહાર પણ નથી નીકળતો, થોડું પણ પીક નથી આપતો. અહીંયા મારી પાસે જેટલું છે એ હું પહેલાં વાપરી નાખીશ અને પછી જ આપણે ત્યાં રશ કરી અને એને મારીશું. જો એને પણ ગ્રેનેડ નાખ્યો, પ્લેયર ભાઈ સારો છે, પણ કોઈ વાંધો નહીં, જેટલો તમારા પાસે સમય છે, તારા પાસે જે બધું વધ્યું છે એ બધું નાખી દે, પછી હું તને મારીશ. એ હવે એના પાસે બધું પતી ગયું છે, હવે ભાઈ નીકળશે. અહીંયા ઓગણએંસીનું ડેમેજ, જો બે ગ્લોલ કરી રહ્યો છે, કેમ કે એને ખબર છે કે સામેવાળા પાસે એમ ટુ બી છે. અહીંયા આપણે બધા ગ્લોલ તોડી નાખીશું ફટાફટ. ગન રીલોડ રાખવી જરૂરી છે ભાઈ. અહીંયા ફરીથી ડેમેજ, અને હવે તો એના પાસે કશું વધ્યું જ નથી, ગ્લુઅલ પણ નથી વધ્યા અને અહીંયા ખતમ. અને અહીંયા મારું થઈ ગયું છે જોરદાર બુઈએ, આપણા તેર કિલ અને પ્લસ બુઈએ થઈ ગયું છે. તો મિત્રો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જાજો. બાકી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.